સુરતના વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના મન સાયકોલોજી કાઉન્સેલિંગ સેલ અને ડિપાર્ટમેન્ટ ઓફ સાયકોલોજી દ્વારા યુનિવર્સિટીના સ્ટાફ, વિદ્યાર્થીઓ અને વનિતા વિશ્રામ હોસ્ટેલના રહેવાસીઓ માટે સ્ટ્રેસ મેનેજમેન્ટ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ શુક્રવારે 10 ઓક્ટોબર 2025ના રોજ સવારે 10 કલાકથી વનિતા વિશ્રામ કેમ્પસના શિવગોરી હોલમાં યોજાયો. આ કાર્યક્રમમાં 700થી વધુ વિદ્યાર્થીઓ અને સ્ટાફે હાજરી આપીને પોતાના સ્ટ્રેસ લેવલ વિશે, તેને કેવી રીતે મેનેજ કરી શકાય તે સંબંધિત જાણકારી મેળવી હતી.
મારું નામ છે કામ્યા વ્યાસ અને હું ડિપાર્ટમેન્ટ ઓફ સાયકોલોજીની આસિસ્ટન્ટ પ્રોફેસર છું વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીમાં.
અત્યારે કયો પ્રોગ્રામ છે અને કેટલા બાળકો આવ્યા?
અમે લોકોએ આ પ્રોગ્રામ એક mental health camp for stress management આ પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામનો મેઇન જે ધ્યેય છે એ એ છે કે અમારી ઇન્સ્ટિટ્યૂટના જેટલા બી સ્ટુડન્ટ્સ છે, જેટલા પણ ફેકલ્ટીઝ છે, ટીચર્સ છે, એ બધાને અમે લોકો એક સ્ટ્રેસ ટેસ્ટના થ્રુ એ લોકોનું સ્ટ્રેસ લેવલ્સ કેટલું છે એનું મેજરમેન્ટ આપીને એ લોકોને કઈ રીતના સ્ટ્રેસ મેનેજ થઈ શકે એવી કઈ અલગ અલગ ટેકનિક્સ છે એ પણ સમજાવીશું, જેનાથી એ લોકો એ વસ્તુને એ લોકો એમની ડેલી લાઈફમાં હેલ્પફુલ થઈ શકે.
સાબિર સૈયદ, Divyang News, સુરત.